પ્રશ્ન 1. માનવ શરીરનું સૌથી વ્યસ્ત અંગ કયું છે? એ મગજ, બી આંખ, સી હૃદય, ડી હાથ પગ. સાચો જવાબ છે ઓપ્શન સી હૃદય. પ્રશ્ન 2. પીળો સફરજન ક્યાં જોવા મળે છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી ન્યૂઝીલેન્ડ. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન 3. નોટ છાપવાનું સૌપ્રથમ કયા દેશમાં શરૂ થયું હતું? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન 4. તગડાણા શબ્દનો અર્થ શું થાય? એ બદનામ કરવું, બી બીના કારણ ઝઘડો, સી ખોટું કામ, ડી અવરોધ ઊભો કરવો. સાચો જવાબ છે ઓપ્શન ડી અવરોધ ઊભો કરવો. પ્રશ્ન 5. માનવ શરીરનું કયું અંગ પાણીમાં તરે છે? એ ફેફસા, બી હાથ, સી લીવર, ડી મગજ. સાચો જવાબ છે ઓપ્શન એ ફેફસા. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. રાવણનું સસરું ક્યાં હતું? એ રાજસ્થાન, બી કેરળ, સી શ્રીલંકા, ડી ગુજરાત. સાચો જવાબ છે ઓપ્શન સી શ્રીલંકા. પ્રશ્ન 7. કમ્પ્યુટરની મૂળભૂત ભાષા કઈ છે? એ હિન્દી, બી અંગ્રેજી, C Java, D binary code. સાચો જવાબ છે ઓપ્શન ડી બાઇનરી કોડ. પ્રશ્ન 8. કાચ જેવી પ્રકાશ છોડતી માછલીનું નામ શું છે? એ ઈગર માછલી, B dolphin, C whale, D shark. સાચો જવાબ છે ઓપ્શન એ ઈગર માછલી. પ્રશ્ન 9. કયા દેશમાં કપડા પર અખબાર છપાય છે ફેશન તરીકે? એ ભારત, બી સ્પેન, સી દક્ષિણ કોરિયા, ડી અમેરિકા.
સાચો જવાબ છે ઓપ્શન સી દક્ષિણ કોરિયા. પ્રશ્ન 10. કયું ફૂલ 36 વર્ષમાં એકવાર ખીલે છે? એ ગુલાબ, બી કમળ, સી ચમેલી, ડી નાગપુષ્પ. સાચો જવાબ છે ઓપ્શન ડી નાગપુષ્પ. પ્રશ્ન 11. મોરનું આયુષ્ય કેટલું હોય છે? એ 2 વર્ષ, બી 4 વર્ષ, સી 8 વર્ષ, ડી 20 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી 20 વર્ષ. પ્રશ્ન 12. કઈ શાકભાજી શાકભાજીની રાણી કહેવાય છે? એ મરચું, બી કરેલો, સી ટમેટું, ડી બટાટો. સાચો જવાબ છે ઓપ્શન એ મરચું. પ્રશ્ન 13. ઇતિહાસમાં કયા સંસ્કૃતિમાં ભાઈ બહેન વચ્ચે લગ્ન થતા હતા? એ મૌર્ય સમ્રાટ, બી દાહિર, સી ઇજિપ્તના ફેરાઓ, ડી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન સી ઇજિપ્તના ફેરાઓ. પ્રશ્ન 14. કાચબો શ્વાસ કેવી રીતે લે છે? એ નાક, બી ફેફસા, સી ત્વચા, ડી વાળ. સાચો જવાબ છે ઓપ્શન સી ત્વચા. પ્રશ્ન 15. ડેટોલ સાબુ કયા દેશમાં બનાવાયો હતો? એ ઇંગ્લેન્ડ, બી ભારત, સી ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન એ ઇંગ્લેન્ડ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. સાયકલનો શોધ કયા દેશમાં થઈ હતી? એ ચીન, બી ભારત, સી જર્મની, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન સી જર્મની. પ્રશ્ન 17. કેપ્સ્યુલનો કવર કયા પ્રાણીની હડીમાંથી બને છે? એ ઊંટ, બી સુઅર, સી માછલી, ડી બકરી. સાચો જવાબ છે ઓપ્શન સી માછલી. પ્રશ્ન 18. 24 કલાકમાં માનવ કેટલો શ્વાસ લે છે? એ 22,000, બી 26,000, સી 300, ડી 5000.
સાચો જવાબ છે ઓપ્શન બી 26,000. પ્રશ્ન 19. સૂર્યના સૌથી નજીક આવેલો ગ્રહ કયો છે? એ બુધ, બી શુક્ર, સી શનિ, ડી મંગળ. સાચો જવાબ છે ઓપ્શન એ બુધ. પ્રશ્ન 20. વિશ્વનો સૌથી ઊંડો મહાસાગર કયો છે? એ એટલાન્ટિક મહાસાગર, બી આર્કટિક મહાસાગર, સી હિન્દ મહાસાગર, ડી પેસિફિક મહાસાગર. સાચો જવાબ છે ઓપ્શન ડી પેસિફિક મહાસાગર. પ્રશ્ન 21. ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? એ પપૈયું, બી કેરી, સી કેળું, ડી દ્રાક્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી કેરી. પ્રશ્ન 22. સૌપ્રથમ ચંદ્ર પર કયો માનવ ગયો હતો? એ Yuri Gagarin, B Neil Armstrong, C Rakesh Sharma, D Edwin Aldrin. સાચો જવાબ છે ઓપ્શન બી નીલ આર્મસ્ટ્રોંગ. પ્રશ્ન 23. કયા ફળમાં ઝેર હોય છે? એ કેરી, બી કેળા, સી સફરજન, ડી દાડમ. સાચો જવાબ છે ઓપ્શન સી સફરજન. કારણ, સફરજનના બીજોમાં એમિગડાલિન નામનું રાસાયણિક પદાર્થ હોય છે, જે શરીરમાં જાય પછી સાયનાઇડમાં ફેરવાઈ શકે છે. મોટા પ્રમાણમાં સફરજનના બીજ ખાવાથી ઝેરી અસર થઈ શકે છે. જો કે સામાન્ય રીતે એકાદ બે બીજ ખાવાથી તાત્કાલિક નુકસાન થવાનું જોખમ ઓછું હોય છે. પ્રશ્ન 24. કૃષિ માટે ભારતનો સૌથી મોટો રાજ્ય કયો છે? એ પંજાબ, બી મધ્યપ્રદેશ, સી મહારાષ્ટ્ર, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 25. ભારતનો રાષ્ટ્રીય પ્રાણી કયો છે? એ હાથી, બી સિંહ, સી વાઘ, ડી જીરાફ. આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.